અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ગઈકાલે ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે, તો મંત્રીમંડળમાં વિસ્તરણની હાલ કોઈ શક્યતા નહીં તેવું ભીખુસિંહનું નિવેદન. તો અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ગઈકાલે ઉજવણી કરવામાં આવી, જ્યાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી, તો સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે. અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ગઈકાલે ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે, તો મંત્રીમંડળમાં વિસ્તરણની હાલ કોઈ શક્યતા નહીં તેવું ભીખુસિંહનું નિવેદન. તો અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ગઈકાલે ઉજવણી કરવામાં આવી, જ્યાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી, તો સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે.
મારી સાથે ઘણા બધા મારા મિત્રો પતંગ ચગાવવામાં જોડાયા છે. આજે મારા મત વિસ્તારના તમામ નાગરિકોને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે ગુજરાત સરકારના મંત્રી તરીકે સમગ્ર ગુજરાતની જનતાને પણ આ ઉત્તરાયણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હવે કોનો પેચ કાપવો ના કાપવો એ સંગઠનની બાબત છે, એટલે સંગઠનમાં જે અમારા મોવડીઓ છે એ જ નિર્ણય લેશે.